VADODARA જિલ્લા સંકલનની બેઠકમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે વરસાદની અતિવૃષ્ટિમાં વાઘોડિયા વિધાનસભાના ખેડૂતો અને ગ્રામ્યજનોને નુકસાન થયું હોય, ગ્રામ્યજનોને વળતર આપવા માંગો છો કે કેમ? વાઘોડિયામાં 7 બાર બંધ કરી પ્રોપર્ટી કાર્ડ માટેની જે કાર્યવાહી કરી છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સાગબારા બંધ થઈ ગયા, એ લોકોને સામે કોઈપણ પ્રોપર્ટી કાર્ડની વ્યવસ્થા કરી નથી એટલે મુશ્કેલી પડી રહી છે. પ્રોપર્ટી કાર્ડ લોકોને આપો જેથી મુશ્કેલી ન પડે. નંદેસરીમાં એર પોલ્યુશન, વોટર પોલ્યુશન માટે આગળ જે કંઈ મુશ્કેલી ઊભી થઈ હતી તે ફરી ન થાય તે માટે કોઈ કાર્યવાહી કરવા માંગો છો કે કેમ? સાથે સાથે જે માપણી સીટોમાં એની અસર આસપાસના ખેડૂતો ઉપર પડતી હોય છે, જેથી એવું કંઈ કરો, સુધારો કરો કે આજુબાજુના 10 ખેડૂતોને પણ માપણી સુધારવા આવવું ન પડે અને ઝઘડા ન થાય. વાઘોડિયા તાલુકાની અંદર વીજ પ્રોબ્લેમ છે તેને સોર્ટ આઉટ કરવા માંગો છો કે કેમ? આ પ્રશ્નો આજના કરવામાં આવ્યા હતા. આંગણવાડીઓ જર્જરિત છે તેને પણ નવી બનાવો, આ સંદર્ભે પણ રજૂઆત કરાઈ હતી તેમ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જણાવ્યું હતું.
વરસાદની અતિવૃષ્ટિમાં વાઘોડિયા વિધાનસભાના ખેડૂતો અને જે કંઈ ગ્રામજનોમાં નુકસાન થયું હોય એનું વળતર આપવા માગો છો કે કેમ? વાઘોડિયામાં 7 બાર બંધ કરી અને પ્રોપર્ટી કાર્ડ માટેની જે કાર્યવાહી છે એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં 7 બારો બંધ થઈ ગયા, એ લોકોને સામે કોઈ પણ જાતની પ્રોપર્ટી કાર્ડ આપવાની વ્યવસ્થા આ લોકોએ કરી નથી. એટલે 7 બાર બંધ થવાથી ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. એટલે પ્રોપર્ટી કાર્ડ વહેલામાં વહેલી તકે આપો, જેનાથી વિસ્તારના લોકોને મુશ્કેલી ના પડે. નંદેસરીમાં એર પોલ્યુશન, વોટર પોલ્યુશન માટે આગળ જે કંઈ મુશ્કેલીઓ ઊભી થઈ હતી ફરીવાર ના થાય એની માટે કંઈ કાર્યવાહી કરવા માગો છો કે કેમ? સાથે સાથે જે માપણી સીટોમાં આજે મારી જમીનની મેં માપણી કરાવરાવી તો એની અસર આજુબાજુના 10 ખેડૂતોને પડતી હોય છે, તો એની માટે કંઈક સુધારો કરો કે જેથી કરીને આજુબાજુના 10 લોકોને પણ માપણી સુધારવા આવવું પડે નહીં અને ઝઘડાઓ ના થાય. વિશેષ વાઘોડિયા તાલુકાની અંદર જે કંઈ નાના મોટા વીજ પ્રોબ્લેમો છે એને તમે વહેલામાં વહેલી તકે સોર્ટ આઉટ કરવા માગો છો કે કેમ? આ વગેરે પ્રશ્ન આજના હતા મારા. ખાસ કરીને જે કંઈ આંગણવાડીઓ જર્જરિત છે એને વહેલામાં વહેલી તકે નવી બનાવો, આ પણ એક મારી રજૂઆત હતી.